જી.
હું સલાયા માછીમાર મંડળથી શ્રી કાસમભાઈ સુમાર પાલાણી બોલું છું. અત્યારે અમારા પ્રમુખ ભાઈ સિદ્દીકભાઈ અમને બોલાવ્યો અને અમે બધા હડતાળ ઉપર બેઠા છીએ. આ સલાયા મચ્છી મંડળ તરફથી જે ફિશરી સરકારને ત્રણ ચાર વસ્તુ જોઈએ છે. એક ફટાકીયો આવે સિગ્નલ દેવાનો, તે પછી એક બાટલો આગ ઉજાવાનો, તે પછી એક હુક્કો જોઈએ છે. એ વસ્તુ 12-12 મહિને ખરાબ થઈ જાય, પછી એમાં બિલમાં રિન્યુ આવે, એ રિન્યુ કરાવવા અમે 110 કિલોમીટર ઓખા જવું પડે અમારે રિન્યુ કરાવવા, ત્યાંથી બદલવા. એ ઓફિસ અમને સલાયા જોઈએ જ અગર એને રાખવું હોય. અમારે તો માંગ એ જ છે કે અમારે રાખવું જ નથી, આ વસ્તુ નથી. અમે હડતાળ ઉપર બેઠા. અત્યારે 850 બોટોના માલિક બધા હડતાળ ઉપર બેઠા છે સલાયાના.
મારું નામ સિદ્દીક આદમ જસરાયા છે અને હું સલાયા સહકારી માછીમાર મંડળીનો પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. ફિશરીઝ ગવર્મેન્ટે માછીમારોમાં એટલા કાયદા અમલવારીમાં રાખ્યા છે કે એ કોઈ પણ કાયદો માછીમાર પૂરો કરી શકશે નહીં. અત્યારે હાલમાં 30 કે 36 કાયદા ફિશરીઝ ગવર્મેન્ટે બહાર પાડ્યા છે માછીમારો માટે. માછીમારો જે સાધન અમુક વસ્તુ લઈને મૂક્યા છે બોટમાં, પણ એ ખારાશના કારણે બાટલા, આગ ફાયર સેફ્ટીના બાટલા હોય છે, એ બધા કટ ખાય અને સડી ગયેલ છે. હવે 12 મહિના એને રિન્યુ કરાવવાનું હોય તો રિન્યુ પણ માછીમાર કરાવી શકશે નહીં, એટલો બજેટ નથી. ને એ બાટલો માછીમારના હિતમાં કોઈ કાયદો ફિશરીઝ તરફથી લાવવામાં આવ્યો જ નથી, તે છતાંય પણ પોલીસ દ્વારા કાયદો અમલવારીમાં લેવામાં આવે છે. હવે માછીમારો કાયદાના વિરુદ્ધમાં એટલા કંટાળી ગયા છે કે એની માછીમારી બંધ કરી અને પોતાનો ધંધો રોજગાર બધું બંધ કરીને બેઠા છે આજે હડતાળ ઉપર. તો સરકારશ્રીને એટલી અમારી રજૂઆત છે કે કાયદામાં કાંઈક ફેરફાર થાય ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં, એટલે માછીમાર એ પોતાની આજીવિકા જીવી શકે.
અન્ય શું શું કનડગત છે?
કનડગત તો ઘણું છે. એમાં ફટાકડા એક સિસ્ટમ આવે છે જે સિગ્નલની ખાલી આવે છે. આમ તો ખરેખર સિગ્નલની માછીમારની જરૂર નથી. એનું કારણ છે કે માછીમાર ટોટલ મોબાઈલ ઉપયોગ કરે છે, એકબીજાના સંપર્કમાં હોય છે. કોઈ પણ એવો બનાવ બને એટલે માછીમારને મોબાઈલથી કોન્ટેક્ટ કરી શકે. બીજા નંબરમાં VHF હોય છે માછીમારની બોટમાં, એના થ્રુ કોઈ પણ માણસને એ કોન્ટેક્ટ કરી શકે છે. તો ફટાકડો જે એક લેવા જાય તો 2000ની આસપાસ એક ફટાકડો પડે છે. હવે 12 મહિને એને રિન્યુ આવે છે, એ રિન્યુ પણ કરાવી નથી શકતા, ટાઈમ પૂરો થઈ જાય છે, ઉપયોગમાં કોઈ વસ્તુ આવતી નથી. તે છતાંય અમારે ફરજિયાત રાખવાનો અમારા ઉપર કાયદો લાગુ કરવામાં આવ્યો છે.
ને પોલીસ દ્વારા એમ કહેવામાં આવે છે કે ભાઈ, કાયદો તમારા ઉપર અમલવારી છે ને વસ્તુ તમારે રાખવી પડશે. એના દ્વારા પોલીસ દ્વારા અમુક બોટો ઉપર ગુના દાખલ થયા છે વસ્તુના અભાવના કારણે. તો અમે કાયદાના વિરુદ્ધ અને અમારી માછીમારીની રોજગારી બચાવવા માટે અમે બેઠા છીએ આજે હડતાલ ઉપર.
અત્યારે કેટલી બોટ સંચાલકો જે હડતાલ ઉપર બેઠા છે?
હડતાલ ઉપર બેઠા છે એટલે ટોટલ બોટના માલિકો આજે બેઠા છે. સલાયાની અંદાજે 800 થી 850 બોટ છે અને બધા માલિકો અત્યારે હાલમાં બેઠા છે. હજી ફરજ પડશે તો એના આખા કુટુંબ ફેમિલીને બધાને અમે હડતાલ ઉપર બેસાડશું સલાયામાં. વહેલી તકે અમારો જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ યથાવત રહેશે સલાયાની અંદરમાં.